જય શ્રી નવદુર્ગા શક્તિ તીર્થ રામપરા આપણે આવ્યા છીએ દર્શન કરવા. તો મિત્રો, રામપરા તમે નામ તો સાંભળ્યું છે મા રૂપલમાનું. તો રૂપલમાનું નામ રામપરાથી જ ઓળખાય છે, કેમ કે મા રૂપલમાં માત્ર 9 વર્ષની ઉંમરમાં જ તે માતાજીએ પરસો આપવાનું શરૂ કરી દીધું હતું. તો કરશું આપણે મા રૂપલમાના દર્શન. અને માતાજીએ અહીંયા મોટું મંદિર બનાવ્યું છે, ત્યાં પણ દર્શન કરવા જઈશું. પહેલાં તમે જોઈ શકો છો, આ એક નાનો એવો ગામ છે રામપરા, સારણોનો નેહડો અને સારણ કુળમાં આઈ જગદંબા માં રૂપલમાએ અવતાર લીધો છે. તો માં રૂપલમાના આપણે દર્શન કરીએ. ને અહીંયા માતાજીએ મોટું મંદિર બનાવ્યું છે, તમે જોઈ શકો છો આ રામપરાની જગ્યા રૂપલમાની. ને અહીંયા માતાજીએ મોટું શક્તિ તીર્થ બનાવ્યું છે. તો પહેલાં ગણપતિ દાદાથી શરૂઆત કરીએ દર્શનના. જય ગણપતિ દાદા, કષ્ટભંજન કાળભૈરવ દાદા. તો મિત્રો, આપણે કરીએ મંદિરના દર્શન. ને તમે આ જોઈ શકો છો, અહીંયા મા રૂપલમાનું આસન છે. આ ઓરડામાં માતાજી અહીંયા બધાને દર્શન આપે છે. ને આપણે મંદિરમાં જઈએ. માતાજી અહીંયા શક્તિ તીર્થ બનાવ્યું છે, અલગ અલગ માતાજીઓના મૂર્તિ મંદિરોમાં બિરાજમાન કરી છે. તો આપણે કરીએ દર્શન. અને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને માતાજીને માનતા હોય તો મિત્રો લાઇક જરૂરથી કરજો, કેમ કે અમને ખબર પડે કેટલા લોકોએ વિડીયોને પસંદ કર્યો. જય માં રૂપલમાં. આ મંદિર છે માં રૂપલમાએ બનાવેલું શક્તિ તીર્થ. ને અહીંયા અલગ અલગ દેવીઓના બિરાજમાન છે. શૈલપુત્રી માં, જય આઈ રૂપલમાં. મિત્રો, રામપરા આવો તો રૂપલમાના દર્શન થાય, સાથે સાથે મંદિરના પણ દર્શન થાય, જ્યાં માતાજીએ શક્તિ તીર્થ બનાવ્યું. ને અહીંયા રોજે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. ને અહીંયા ભોજનમાં લોકોને પ્રસાદી લીધા વગર જવા દેતા નથી. પ્રસાદી પણ તમે ગમે ત્યારે આવો તમને મળી રહેશે. તો માં રૂપલમાના દર્શન, જીવતા જાગતમાં આઈ રૂપલના દર્શન તમને હાલમાં થશે, કેમ કે માતાજી અહીંયા જ છે અને માત્ર 9 વર્ષની ઉંમરમાં જ માતાજીએ એમનું પરસા બતાવ્યા હતા. માતાજીએ નાની ઉંમરમાં જ તેણે નવચંડી હવન કરી અને તમામ સારણોની સમાજને જમાડી અને માતાજીએ પરસો પૂરો પાડ્યો હતો, કેમ કે એમના પિતા પાસે ગરીબ પરિસ્થિતિ હતી. પણ માતાજીએ કીધું કે પિતાજી મૂંઝાતા નહીં, આપણું જેટલા પૈસાની જરૂર પડશે એટલા પૈસા આપીશ. તો એ હતું મા રૂપલમાનો પરસો. માતાજીએ નાની ઉંમરમાં જ તે નવચંડી હવન કરી નાખ્યો હતો. એટલા જ માટે મા રૂપલમાને માણસો મસ્તક નમાવે છે, કેમ કે માત્ર 9 વર્ષની ઉંમરમાં જ તે આવો મોટો પરસો કોઈ દેવી શક્તિ જ આપી શકે. માતાજીએ નાની ઉંમરમાં પરસો આપેલો ને માતાજીએ અત્યાર સુધી ઘણા પરસા આપ્યા છે રૂપલમાએ. તો રૂપલમાને આપણા સત સત નમન. ને માતાજીએ એવડું મોટું મંદિર બનાવ્યું. તો રામપરાની અંદર આ રૂપલમાને આપણે ઓરડામાં આવ્યા છીએ ને માતા અહીંયા બિરાજમાન છે. આપણે દર્શન થઈ ગયા છે આ રૂપલના. જય મા રૂપલમાં. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અહીંયા શ્રદ્ધાળુઓ બધા બેઠા હોય છે અને માતાજીનું અહીંયા આસન છે, માતાજી અહીંયા બેઠા છે. જય મા રૂપલમાં રામપરાવાળા. તો માતાજીના દર્શન કરી અને માતાજીને પગે લાગે છે. જય આઈ રૂપલમાં. સારણ જગદંબા આઈ રૂપલનું રામપરા.